જય શ્રી કૃષ્ણ. પતિત પાવની તીર્થક્ષેત્ર હરિદ્વારના આંગણે શ્રી અતુલભાઈ ભટ્ટના શ્રીમુખેથી આપના પિતૃના મોક્ષાર્થે ગુંજશે શ્રીમદ ભાગવત કથા, રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થા સાથે. કથા તારીખ 11/7/2024થી તારીખ 17/7/2024. કથામાં આવેલા તમામ યાત્રિકોને છેલ્લા કે પેલા દિવસે ગંગાજીમાં સામૂહિક પિતૃ તર્પણ કરવામાં પણ આવશે. તેમજ આપની 71 પેઢીના પિતૃના મોક્ષાર્થે પતિત પાવનીમાં ગંગાજીના કિનારા પર પ્રેત બલિ તેમજ નારણ બલિ ફ્રીમાં કરી આપવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? આજે જ જોડાવ અને આ મહાયજ્ઞમાં સહભાગી બનો. પોથી નોંધાવનાર વ્યક્તિ એ સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરવો.